અમદાવાદના નરોડા ખાતે આવેલા ઉમા વિદ્યાલય ખાતે ભારત વિકાસ પરિષદ નરોડા દ્વારા આજરોજ ગુરુવંદનાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો. ભારત વિકાસ પરિષદ અવનવા કાર્યક્રમ કરતું હોય છે, જેમાં એક ગુરુવંદના છે, જેના કારણે ગુરુ અને શિષ્યની પરંપરા જળવાઈ રહે એ મુખ્ય હેતુ હોય છે. શિષ્યને પણ ગુરુ પ્રત્યે માન થાય અને ગુરુનું સન્માન જળવાય એ હેતુથી આ કાર્યક્રમ કરવામાં આવે છે. આ કાર્યક્રમમાં ભારત વિકાસ પરિષદ નરોડાના હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા. તેમજ શાળાના વિદ્યાર્થીઓને આચાર્યશ્રીએ પણ સહકાર આપ્યો હતો. ભારત વિકાસ પરિષદ નરોડાના રમેશભાઈ ચૌધરી અને વિનુભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા. Anil Raval, AB plus news, Ahmedabad.
હું ઉમા સ્કૂલના આચાર્ય ગૌરાંગ સોની એ આજના શુભ અવસર ગુરુ પૂર્ણિમાના અવસર પર શાળા પરિવાર સાથે સાથે નરોડા શાખા ભારત વિકાસ પરિષદના પ્રમુખ શ્રી, મંત્રી શ્રી તથા સર્વ કમિટીના સભ્યોનો આભાર માનું છું. આજના સાંસ્કૃતિક કાર્યક્રમમાં ભાગ લીધેલ દરેક વિદ્યાર્થીઓનો તથા અમારી શાળાના સૌ ઉત્સાહી ગુરુજનોનો આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.
હું રમેશભાઈ પટેલ, ભારત વિકાસ પરિષદ નરોડાનો પ્રમુખ છું અને આજનો દિવસ ગુરુ પૂર્ણિમાનો મહત્ત્વનો દિવસ છે કે જે આજે અમારા ભારત વિકાસ પરિષદનો સ્થાપના પણ દિવસ છે. 10 જુલાઈ 1963ના દિવસે અમારા ભારત વિકાસ સ્થાપના થયેલી, જેમાં અમારા ભારત વિકાસ પરિષદ સંપર્ક, સહયોગ, સંસ્કાર, સેવા અને સમર્પણના સૂત્રને ચરિતાર્થ કરવા માટે અમારો આજનો આ ગુરુ પૂર્ણિમાનો કાર્યક્રમ સંસ્કારના પ્રક્રમ દ્રષ્ટિએ અમે આજરોજ ઉમા સ્કૂલમાં ગૌરંગભાઈ સાહેબના ત્યાં અનુસંધાન ત્યાં કર્યો છે. એમનો સાથ સહકાર મળ્યો છે. આજે અમારા મંત્રી વિનુભાઈએ પણ અમારા ગુરુ શિષ્યનું બધું મહત્ત્વ આપેલ છે અને ગુરુ શિષ્યનું આપણે શું મહત્ત્વ હોય એ બાબતે આપણે આ બાળકોને સમજાવ્યા છે. એટલે ઉમા શિક્ષણના સ્કૂલોએ બહુ સાથ સહકાર આપીને આ કાર્યક્રમ સફળ બનાવેલો, તે બદલ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. ભારત માતા કી જય.
આપ જોઈ રહ્યા છો સત્ય Gujarat નું, એટલે AB Plus News.